નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, આપણી દુકાનનું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. તારીખ થઈ છે આજે મિત્રો એક બાર બે હજાર ને પચીસ. વાત કરવાની છે આજે આપણે કે ચણાનો પાક છે, વટાણાનો પાક છે, જીરુનો પાક છે. આમાં ઉગી ગયા પછી જ્યારે તમારે પચીસ કે ત્રીસ દિવસનો પાક થવા આવે ત્યારે બીજું અથવા ત્રીજું ત્રીજું પિયત આપવાનું હોય તો જમીનમાં આપણે એને પાણી સાથે શું આપીએ કે જેથી કરીને સુકારાના પ્રશ્નો જીરાની અંદર ન આવે. અને બીજા નંબરમાં ચણા જેને પીળા પડે છે, નીચેના પાન પીળા પડી જાય છે, ખરી જાય છે અને પીળિયા પ્રકારનો રોગ જોવા મળે છે, ગ્રોથ અટકી ગયો છે, તો એના માટે શું કરવું એના વિશે આજે સંપૂર્ણ માહિતી આપણે વિડીયોના માધ્યમથી આપવાના છે મિત્રો. તો ચોક્કસથી સર્વપ્રથમ આપણે વાત કરી દઈએ કે આપણે પહેલા જ ભલામણ કરતા હતા કે ભાઈ પાયાના પાયા ખાતરની અંદર તમારે માઇકોરાઇઝા એટલે કે રૂટમેક્સ અલ્ટ્રા એક એકરમાં ચાર કિલો અવશ્ય આપી દેવાનું છે. જો નો આપ્યું હોય તો હજી પણ આપી દેવું ખૂબ જ જરૂરી છે. વોટર સોલ્યુબલ આવે છે એટલે કોઈ પણ ખાતર સાથે મિક્સ કરીને પણ આપી શકો છો, રેતી અથવા ધૂળમાં મિક્સ કરીને પણ આપી શકો છો. જે છે એ માઇકોરાઇઝાનું મહત્વ ખૂબ જ રહેલું છે જમીનમાં. તમે અન્ય કોઈ પણ ખાતર આપો છો, એનપીકે ખાતર આપો છો કે કોઈ પણ તમારા જમીનમાં જે કઈ ખોરાક પડ્યા છે લેવડાવવા માટે માઇકોરાઇઝા ખૂબ જ અગત્યનો રોલ છે. તો જે મિત્રો પાયામાં ન આપ્યું હોય તો ડોઝમાં આપી દેશો તો પણ તમારે પીડાનો પીડિયાનો જે છે એ પ્રશ્ન હશે, નીચેના પાન ખરી જતા હશે, એનામાં તમને સારામાં સારું પરિણામ આના થકી મળી રહેશે મિત્રો. બીજી હવે વાત કરીએ કે તો આપણે ચણાનો પાક છે, જીરુનો પાક છે કે વટાણાનો, ધાણાનો, કોઈ પણ પાક તમે પિયત આપો છો, ત્રીજું અથવા ચોથું પિયત, એની અંદર તમે ઓર્ગેનિક કાર્બન એક વખત અવશ્ય આપી દેવાનું છે. ખાસ કરીને સુંદર ગોલ્ડ એકસો આઠ, આની અંદર ચૌદ ટકા કાર્બન તો આવે જ છે, પણ સાથે સાથે એનપીકે બેક્ટેરિયા આવી જાય છે, કેલ્શિયમ આવી જાય છે, કોપર આવી જાય છે, ઝીંક આવી જાય છે. આ પ્રકારનું માઇક્રોન્યુટ્રન પણ આની અંદર લખીને આવી જાય છે. એવું નથી કે હું ખાલી તમને કહી દઉં છું કે આવે છે, આવું નથી, લખીને આવી જાય છે. ખૂબ જ સારું પરિણામ આપતી પ્રોડક્ટ છે. એક એકરમાં એક લીટરનો ડોઝ છે, છસો રૂપિયા જેવો લીટરનો ખર્ચ છે, જે અઢી વીઘે છસો રૂપિયાનો આનો ભાવ છે. તો પરિણામ આનું ખૂબ જ સારું છે. તમારે જગ્યા છોડી અને ઉપયોગ કરવાનો છે એટલે તમને ખ્યાલ આવશે કે ખરેખર આ વસ્તુનું રિઝલ્ટ કેવું છે. બોટલ તમે ખોલશો એટલે એકદમ દેશી છાણિયા ખાતર ટાઈપ જે છે, તમને છાણિયું ખાતર બે વર્ષ જૂનું હોય અને તમે જ્યારે એને આમ ખોદી અને અલગ કરો તો એને એનામાં જે સુગંધ આવે એ પ્રકારની આમાં ગૌમૂત્ર અને દેશી છાણિયા ખાતર ટાઈપ આની અંદર સુગંધ આવશે. તો એકદમ નેચરલ છે, ઓર્ગેનિક છે. જે મિત્રો ઓર્ગેનિક ખેતી કરે છે એ પણ આ વસ્તુનો ઉપયોગ કરી શકે છે અને રાસાયણિક કરે છે એ પણ આ વસ્તુનો ઉપયોગ કરી શકે છે. પરિણામ આનું ખૂબ જ સારું જોવા મળશે. અઢી વીઘે તમારે એક લીટર આપી દેવાનું છે. એની સાથે પાંત્રીસ ટકા મેટાલેક્ઝિલ તમે આપી શકો છો, કોઈ પણ સારી કંપનીનો આ લઈ લો કે પછી યુપીએલમાં આવે છે, ઘણી બધી કંપનીમાં આવે છે. પાંત્રીસ ટકા મેટાલેક્ઝિલ યુનિટી એગ્રી સાયન્સનો આવે છે સિક્યોર નામથી, અથવા જે છે એ તમે સાપ પાવડર, યુપીએલ કંપનીનો સાપ પાવડર આવે છે, આ વસ્તુ પણ તમે આની સાથે મિક્સ કરીને આપી શકો છો. અથવા આપણે ભલામણ કરીએ રિડોમિલ ગોલ્ડ આવે છે સિજેન્ટાનો, બરાબર છે, આની અંદર પણ આવી જશે મેટાલેક્ઝિલ અને મેન્કોજેબ, આ વસ્તુ પણ તમે મિક્સ કરી અને આપી શકો છો. આનું પરિણામ પણ તમને સારું જોવા મળશે. અથવા યુપીએલ કંપનીનો આ છે એમ પિસ્તાલીસ, આ પણ ખાલી એમ પિસ્તાલીસ, આ પણ જીરાના પાકમાં તમે કાર્બન સાથે પિયતમાં પાણીની સાથે તમે ચોક્કસથી આપી શકો છો. પરિણામ ખૂબ જ સારું જોવા મળશે. તો જે મિત્રોને અત્યારે પાણી પાવાનું છે અને બગાડની સમસ્યા જોવા મળી રહી છે તો કાર્બન અને સાથે એક ફૂગનાશક તમને જે આપણે આની પહેલા એક ભગલા ભલામણ કરી હતી જે એફએમસી નો આ છે ટ્રોથ, આ વસ્તુ પણ આપી શકો છો, સાયમોક્સોનિલ અને મેન્કોજેબ. આનું પરિણામ પણ તમને ખૂબ જ સારું જોવા મળશે. વીઘે બસો થી લઈને અઢીસો ગ્રામ આ બધા જે છે પાવડર તમારે વીઘે બસો ગ્રામ આસપાસ આપવાના થતા હોય છે. તો આ તમે જમીનમાં પાણી સાથે આપી શકો છો, અન્ય કોઈ ધૂળ કે રેતી સાથે મિક્સ કરીને ઉડાડી પછી પિયત આપો તો પણ ચાલશે. એ રીતે તમે એક વખત અવશ્ય ફૂગનાશક આપી દેજો, જેથી કરીને સુકારાના પ્રશ્ન સામે તમને સારામાં સારું પરિણામ મળી રહે મિત્રો. તો આ પ્રકારે અત્યારે જે જે જીરાના પાક વાવ્યા છે, વટાણાના, ધાણાના, ચણાના કે એ પ્રકારના પાકનું વાવેતર કર્યું છે, તો તમે એક વખત આ જે છે એ ઓર્ગેનિક કાર્બન અવશ્ય આપજો, સાથે ફૂગનાશક આપજો. અને જે મિત્રોએ માઇકોરાજા નથી આપેલું એ મિત્રો ચોક્કસથી રૂટમેક્સ અલ્ટ્રા અઢી વીઘે જે છે ચાર કિલો આપી દે એટલે પરિણામ તમને આનું સારામાં સારું જોવા મળશે મિત્રો. તો આ પ્રકારે આપણે જે છે ડેમો લઈએ છીએ, પરિણામ લઈએ છીએ, રિઝલ્ટ સારા મળે છે એની તમારા સુધી માહિતી પહોંચાડીએ છીએ મિત્રો. તો ચોક્કસથી તમે આનો ઉપયોગ કરી તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે, ત્યાંથી મેળવી અને આનું પરિણામ તમે ચોક્કસથી મેળવી શકો છો. ન મળે તો કુરિયર દ્વારા પણ આપણે મોકલી આપીએ છીએ અને વધારે પડતા જથ્થામાં જોતું હોય તો ટ્રાન્સપોર્ટ દ્વારા પણ કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર તાલુકા સુધી આપણે પહોંચાડવાના સો ટકા પ્રયત્નો કરીએ છીએ મિત્રો. તો આ પ્રકારે વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, તમે ગમે ત્યારે ફોન કરી અને અન્ય કોઈ પણ વસ્તુની માહિતી જોતી હોય તો ચોક્કસથી મેળવી શકો છો મિત્રો. બસ આજે આટલું જ, રજા આપશો મને. જય જવાન, જય કિસાન.